નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સીસીઈનું જે નોર્મલાઇઝેશન સ્કોર છે એ આવી ગયો છે અને એ તમે ઘણા બધા વિદ્યાર્થીઓ જોયો પણ હશે. તો સોશિયલ મીડિયાની અંદર એટલે કે ટેલિગ્રામ ગ્રુપની અંદર એક પોલ અત્યારે જે છે એ આવી રહ્યો છે અને આ પોલ એ 22,000 લોકોએ એની અંદર વોટ કર્યું જે છે એ વોટ કર્યું છે. તો એ 22,000 લોકો જે છે કે જેમને વોટ કર્યું છે તો એમના કેટલા માર્ક્સ થાય છે, કેટલા માર્ક્સ સુધી કેટલા લોકો છે એની આપણે ચર્ચા કરવાના છે. તો એ પોલનો સ્ક્રીનશોટ હું અહીંયા તમને દેખાડવાનો છું. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને કરી દો લાઇક, અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે નથી જોડાયા તો જોડાઈ શકો છો. આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક જે છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. ઓકે, ચલો તો વાત કરીએ. જો સૌથી પહેલા જોઈએ તો આ એક તમને પોલ દેખાઈ રહ્યો છે, બરાબર? સીસીઈના માર્ક્સ જણાવો, બરાબર? આવો એક પોલ છે, 22,000 22.2K છે. કેટલા છે? 22.2K છે, એટલે કે 22,000 લોકો જે છે એમને આની અંદર વોટ કરેલો છે, બરાબર? 22.2K votes છે. ઓકે, હવે એમાં જુઓ, 40થી 45 માર્ક્સ થતા હોય એવા 15% લોકો છે, 9% લોકો 46થી 50 માર્ક્સ થતા હોય છે એવા લોકો છે, 12% લોકો એ 51થી 55 માર્ક્સ થતા હોય એવા લોકો છે, 13% લોકો એ 56થી 60 માર્ક્સ થતા હોય એવા છે, 13% લોકો 61થી 65 થતા હોય એવા લોકો છે, બરાબર? 12% લોકો એવા છે કે જેમને 66થી 70 માર્ક્સ થાય છે, 9% લોકો એવા છે જેમને 71થી 75 માર્ક્સ થાય છે, 6% લોકો એવા છે કે જેમને 76થી 80% 80 માર્ક્સ થાય છે, 4% લોકો છે કે જેમને 81થી 85 માર્ક્સ થાય છે અને 7% લોકો એવા છે કે જેમને 85થી પણ વધારે જે છે એ માર્ક્સ થઈ રહ્યા છે. તો 22,000 જેટલા લોકોએ આ પોલની અંદર જે છે પોતાનો આન્સર આપ્યો છે અને 33,000 લોકોએ આ પોલ જોયો છે, બરાબર? એટલે આપણે વોટ આપ્યો એમને જ ગણીએ, બરાબર? 22,000 લોકોએ વોટ આપેલો છે આની અંદર, એટલે એવું માની શકાય કે 22,000 લોકોનો આ સર્વે છે. તો મિત્રો, તમારે કેટલા માર્ક્સ થાય છે એ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રને પણ શેર કરજો. જય હિન્દ એન્ડ જય ભારત.